Guys, good afternoon. અત્યારે બ્લોગ બનાવી રહી છું કારણ કે સુરતથી અભી હાલ બાલાસિનોર પહોંચી છું. પાંચ વાગ્યાની બેઠી હતી અને મમ્મી હર્ષિની બતાવ, તારું મોઢું બતાય, દાંતું તારું બતાય, બતાય કે દાંતું કરાવ્યું એમ. તો હર્ષિલ લેવા આવ્યા છે ને અમારા ઘરે આજે મહેમાન આવે ટુ વ્હીલર ઉપર જ. એટલે ભાઈ મેં ભાઈ, અમારા મહેમાન આવી ગયા છે.
કેમ છો?
સરપ્રાઈઝ આજે અમારા નવઘણભાઈ આવી છે.
કેવી મજા આવી એક્ટિવા પર?
બહુ મજા આવી.
તમે બી હમણાં જ અમે ઘરે પહોંચી ગયા છે, રેખા ભાભી બી પહોંચી ગયા ને અમારા સોમલાભાઈ હજુ પાછળ છે, આવે છે એક્ટિવા પર ટીચુક ટીચુક.
અમે
તો ચલો ફટાફટ પહોંચી.
જય માતાજી.
જય માતાજી કે છે અમારા રેખાબેન, રેખા ભાભી, રેખાબેન હજી કઈ કેટલું બોલાય છે. Good evening. તો અત્યારે વાગ્યા છે છ ને અમારા સોમાભાઈ અને રેખા ભાભી ઉઠી ગયા છે, તેમના માટે ચાય લઈને જઈએ. ચલો, હા, મને તો ઈઝી આવે, ખબર કોણ યાદ કરે હર્ષિલ, મને કોઈ યાદ કરે છે.
હમ
તું તો બેહી ગઈ ને જોડે.
હમ અહીંયા લાઈને ખુરશી.
હે ખુરશી આપો, અહીંયા આવતા રહો. ખુરશી જો, હવે કે ઓળખતી થઈ ગઈ એટલે જોડે. સિમ્બા, સિમ્બા ને સિમ્બા,
બિચારાને એને એવું લાગે કે મને મને તો કોઈ બોલાવતો જ નહીં કે.
એને કોણ બાપુ બોલાવે?
ભાઈ તો હું કઈ બધા એટલે નહીં બોલાવતા. બે જાય.
શું બધું કહી દે મારો
સીટ
જેપી બે જા, સીટી દે બેટા,
છોકરો.
સીટ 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 થઈ
ગેપી કે દોસ્તી થઈ ગયા
સીટી જા, ચાલ.
એ દોસ્તી
બે જાય.
આમાં.
ચાય ચાય, ગરમા ગરમ ચાય.
હમ જબ્બર ઊંઘી ગયા કે
તું બેઠા પણ દીકરા, તું કરી એવું તને કોણ બોલાવે મારા છોકરાને? મારો દીકરો આવતો ને બેટા, એને અહીંયા તો બાંધો બિચારાને, બાંધો એને, જાઓ.
સિમ્બા નહીં.
એ
એ સિમ્બા, તું તો બહુ બીવડાવે ભા બધાને. આમાં આમાં તડકો આવશે.
ના, મસ્ત આવશે.
હા, એમ.
હે લા,
હે અલા, હે અલા, જવા દો.
તમ મન મનાવો નહીં.
તમ મન મનાવે નહીં.
અલગ અલગ કન્ટેન્ટ એમ, કન્ટેન્ટ સેમ પણ બોલવા વાળા અલગ, એટલે કોઈને એ ના થાય કે ભાઈ આ મારું રહી ગયું, મારું થઈ ગયું.
અલગ અલગ કન્ટેન્ટ. હા, ચલ, આ બાજુ સૂર્ય તો ભાઈ ભઠ્ઠામાં ગઈ અને એટો ભરે અને હું આ બાજુ ઈંટો ખાલી કરું અને વચ્ચે છોકરામાં નાના નાના માટી આખા મોડાવાળા થઈ જાય અને એ લોકો ગધેડા હાંકીને પછી લાઈને મને આલે.
બિચારા.
પછી હું ભરીને ખાલી કરીને આલું ને તો પછી એ ખાલી લઈને પાછા જાય ને પસારની અંદર ખેતર.
હા
પછી મારા વાઈફ તેથી ભરી આલે. અને છોકરી બી નાની હતી ને કિંજલ, એને પસારમાં બાંધેલી હતી ઝાડવા હંગાત.
હા.
અંધારામાં ગ્રુપમાં રાતે એક વાગે અમે એટો ભરી હતી ભરે.
બાપા,
બપોરે બાર વાગે પતે, બે વાગે પતે, ઉનાળાની ભરાઈ. અને એક તો ભઠ્ઠો શેકાય અને સાથે સાથે ઉપર ભગવાનનો શેક લાગે, સૂર્યનો
ઉનાળામાં ગરમી શેકાય, ગરમ હોય તો શેકી
તો કેવો શેક લાગે તો.
શેક લાગે, એટલો ભઠ્ઠો શેકાય. અમાર રોજ તમે જુઓ ને તો હું ડાકલી ડાકુ જેવો લાગુ, એમ ઝંટ જેવો લાગુ,
હમ.
હા, તે ભઠ્ઠામાં
એવી હાલત હતી મારી.
તો ભાઈ, અમારા મમ્મી બનાવી રહ્યા છે રોટલા.
હું બનાવી દઉં એમ કહું તો કાકી એમ તો ના પાડે છે.
ના ના, હું બનાવું. બે હું
તે સોમાભાઈ એ જ કહે છે કે અમારે રેખલીને કે રોટલા હારા બનાવતા આવડે છે કે. તો જો મમ્મી રોટલા ચૂલો હળગાઈ દીધો છે.
લા, હું બનાવી દઉં.
હું તો થાપીને બનાવું છું રોટલા.
અમે જોઈએ ને રોટલા બનાવવા.
હા મમ્મી, તો મને બી થાપી ના, મને હાથમાં નહીં આવડતા યાર.
મારે નહીં ફાવતા. હા.
મને અમારી આ છે અમારી ભાઈબંધી ભાઈ. મિત્રો, તમે જોઈ શકો છો, મસ્ત મારા મમ્મીએ મોમ સાસુ મોમે મસ્ત બાજરાના રોટલા અને ગવારનું શાક ને હર્ષિલે કેરીની ચટણી બનાવી છે ભાઈ.
હમ મારી ફેવરેટ છે કેરીની ચટણી.
મને પાણી આવી.
ઘરની કેરી,
મોડા પાણી ગયું સાંભળતા જ.
તમે સોમાભાઈ હજુ આમનું હાથનું ખાવાનું ખાધું નહીં.
ઘરની કેરી.
તમે જે આઈટમ કહો ને એ આઈટમ બનાવે.
તમે બે ત્રણ દાડા જ છીએ જ ને, ખા
હા
હા, તો કાલે કહેજે.
ખા
બસ, સારું સારું બનાવીને ખાઈએ આપણે મસ્ત.
તો કાલે
તો ચાલો મિત્રો, અમે ખાઈ લઈએ કારણ કે અમને લાગી છે ભૂખ.
તબક.
ત્યાં સુધી બનાવો.
બનાવો. Thank you. લો, અમારો લઈ.
તો ગાઈઝ, મસ્ત અમે જમી લીધું છે.
આઈ જા.
સોમાભાઈ, કેવું લાગ્યું ખાવાનું?
લે બેટા.
ખાવાનું જોરદાર લાગ્યું, મોજ આવી ગઈ, પણ તો સિમ્બાથી કોણ ફાટે.
આ અમારા સિમ્બાથી ઓની ફાટે છે અને આ તો જો બેનપણી થઈ ગઈ.
આ હારી છે. હવે પેલો પકડી લે ને બચકો ભર લે હોય હારો.
ગ્રેપી
આ જો, આ જેવી જોડે થઈ ગઈ હવે.
ગ્રેપી, જો જો.
ખાવાનું અહીં આવી ગયું પાછું.
જોઈ જા.
તો ગાઈઝ, અમે બેસી લીધું, વાતોચીતો કરી લીધી ને અમારા સોમાભાઈ પથારીમાં બાપુ
હવે ઊંઘી ગયા છે, અમે ઊંઘી ગયા, હવે થાકી ગયા.
થાકી ગયા.
હવે કાલે ફૂલ ફરવા જઈશું, મોજ કરશું.
કાલે અમે મોજ કરીશું ને ફરીશું ભાઈ, એન્જોય કરીશું. હર્ષી, તમે આને ઓળખો છો તો કમેન્ટ કરજો આ કોણ છે. નવી નવાનું દાઢું કરાયું છે તે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
એ લાય, હું બનાવો.
મેં હું બીના, મેરે બીના ક્યા જીના. તો અમારા સોમાભાઈનો આજે અમારા ઘરે થયો છે બીજો દિવસ.
આમાં તો આમાં તો નહીં.